Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અગિયારમી માર્ચ અને મંગળવાર. ચણાની બજારમાં બે ત્રણ જાણીતા વેપારી, એક મુંબઈના, એક આપણે ગુજરાતના અને એક રાજસ્થાનના વેપારીએ એમના મત વ્યક્ત કર્યા છે. શું ભાવ રહેશે, શું ઉત્પાદન થશે અને શું આયાત નિકાસની પરિસ્થિતિ છે. પહેલાં આપણે મુંબઈના વેપારીની વાત લઈ લઈએ, એની હાઇલાઇટ. શીણાની બજારમાં ડાઉન ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. સરકારે તાજેતરમાં વટાણાની આયાતને લઈને જે જાહેરાત કરી, જેનાથી ચણાની બજારો પણ ઘટવા તરફી છે. જોકે બજારમાં વટાણાની આયાતને લઈ અનિશ્ચિતતા બજારમાં વધારે છે. દેશમાં વિવિધ પોર્ટ ઉપર આઠ લાખ ટન જેટલા વટાણા પોર્ટ ઉપર પડ્યા હોવાનો અંદાજ છે. ઓસ્ટ્રેલિયન શીણાનો સ્ટોક પણ થોડો પોર્ટ ઉપર પડ્યો છે. આ વર્ષે શીણામાં કોઈ સપ્લાય સાઇડ શોર્ટ થાય તેવું લાગતું નથી. શીણાના ઉત્પાદન રાજ્યોમાં ચારા તાજે તાજેતરના સર્વે મુજબ દેશમાં આ વર્ષે ચણાનો પાક પંચ્યાસીથી નેવું લાખ ટન થાય તેવો અંદાજ છે, જે ગયા વર્ષે સિત્તેર લાખ ટન થયો હતો. ગુજરાતમાં રાજસ્થાન નવા ચણાની થોડી થોડી આવકો શરૂ થઈ ગઈ છે અને હોળી પછી આવકનું પ્રેશર આવે તેવી ધારણા છે. દિલ્હી ચણાનો ભાવ આજે ઓગણસાઠસો પ્રતિ ક્વિન્ટલ ચાલે છે. એમપી, ગુજરાત, રાજસ્થાન છે સેન્ટરના નવા ચણાની આવકો વધશે એટલે ભાવમાં ઘટાડો આવશે, પરંતુ માર્ચ અંત સુધીમાં કોઈ મોટી વધઘટ દેખાતી નથી. હોળી પછી અને એપ્રિલમાં તમામ રાજ્યની આવકો આવશે ત્યારે ચણાના ભાવ ક્વિન્ટલે રૂપિયા સોથી બસોમાં ઘટાડો આવી શકે છે. ચણામાં સરકારની પોલિસી અત્યારે બજાર માટે ફેવરેબલ નથી. પરિણામે આગળ ઉપર ચણામાં સરકારની પોલિસી મહત્ત્વનો ભાગ ભજવશે. દેશમાં વટાણાની સરકારે એકત્રીસમી મે સુધી આયાત માટેની મુદત લંબાવી છે, જેનાથી ચણાની બજારમાં હાલ કોઈ સુધારો થાય તેવા કોઈ સંકેતો દેખાતા નથી. જો વટાણા આ જ રીતે આવતા રહેશે તો ચણાની બજાર માટે નેગેટિવ ફેક્ટર થશે. સરકાર દ્વારા એમએસપીના ભાવમાં ચણાની કેટલી ખરીદી થાય છે એ જોવાનું રહેશે. સરકાર હજી તુવેરની ખરીદી કરી રહી છે. ચણાના એમએસપી રૂપિયા ચોપનસો પચાસ છે અને લૂઝ મંડીના ભાવ એકાવનસોથી બાવનસો છે, એટલે ભાવ ફરક માટે ખેડૂતો સરકારને ચણા આપશે. ગુજરાતમાં ખેડૂતો સરકારને ચણા આપી શકે છે. સરકારની ચણાની ખરીદી ઉપર લાઇટ ચાલુ કરી છે. અગાઉના વર્ષમાં ડેટા મુજબ આ સમય સુધીમાં પાંચ સાત લાખ ટન ચણાની ખરીદી કરી લેતું હોય છે, પરંતુ આ વર્ષે હજી ખરીદી કરી નથી. હવે આપણા ગુજરાતના વેપારીની વાત કરીએ, એમની હાઇલાઇટ જોઈએ. ચણાની બજારમાં વધ્યા ભાવથી નોંધપાત્ર ઘટાડો આવી ગયો છે. જે ઝેર નીકળવાનું હતું એ નીકળી ગયું છે. ચણાની બજારમાં પાક સારો છે અને હવે આગળ ઉપર આવક વધશે ત્યારે ભાવમાં ક્વિન્ટલે રૂપિયા બસોથી ઘટાડો થવાની જગ્યા દેખાઈ રહી છે. ચણાની બજારમાં સૌરાષ્ટ્રમાં કંપનીઓની ખરીદી ચાલી છે અને મોટાભાગની કંપનીઓ ગોડાઉન ડિલિવરીના પાંચસો ગ્રામ કાંટા કરાર સાથે રૂપિયા ત્રેપનસોના ભાવથી ખરીદી કરી રહ્યા છે, જે આગામી દિવસોમાં ઘટીને રૂપિયા એકાવનસો સુધી પહોંચી શકે છે. ચણાની બજારમાં સરકારી ખરીદી ગત વર્ષે પણ થઈ નહોતી અને આ વર્ષે જેટલી ખરીદી કરે ત્યારે ચાચું કહેવાય. સરકાર તુવેરની ખરીદીમાંથી ફ્રી થાય તો ચણાની ખરીદી આવી શકે. જોકે ચણામાં ખેડૂતો આ વર્ષે નોંધણી સારી કરી છે. સૌરાષ્ટ્રમાં નવા ચણાની આવક સારી છે. જૂનાગઢમાં રોજની પંદરથી વીસ હજાર કટ્ટાની આવક થાય છે. ગોંડલ, રાજકોટમાં પણ સારી આવકો થાય છે. ચણામાં અત્યારે જે આવકો થાય છે તે સ્ટોકિસ્ટોની ડિમાન્ડ પણ સારી છે.
અને વધારે પડતી ખરીદી સ્ટોકિસ્ટોની છે. શેણાની આવકો જો એક મહિનો છે સારી માત્રામાં રહે તેવી ધારણા છે. ચણાના વાવેતર તો ગુજરાતમાં સારા થયા હતા, પરંતુ અત્યારે જે આવક થાય છે તેની ક્વોલિટી પણ સારી છે. ઓલ ઓવર ગુજરાતમાં ચણાનો પાક ગત વર્ષની તુલનાએ સવાયો થયો છે. ત્યારે દેશી ચણાની આવક શરૂ થઈ છે, જ્યારે સફેદ ચણાની આવક થોડા દિવસોમાં વધશે. કેન્દ્ર સરકારે વટાણાની ડ્યુટી ફ્રી આયાતની મુદત એકત્રીસમી મે સુધી લંબાવી છે, પરંતુ હવે કોઈ નવા વેપારો થાય તેવા સંજોગો નથી. વટાણામાં પોર્ટ ઉપર સ્ટોક પડ્યો છે અને અમુક વટાણા સસ્તામાં છે, તેની આવક થઈ જશે. ઓસ્ટ્રેલિયન ચણાની બજારમાં પણ હવે કોઈ નવા વેપારો થાય તેવા સંજોગો નથી. ભારતની તુલનાએ ઓસ્ટ્રેલિયન ચણાના ભાવ ઊંચા હોવાથી જે આયાત થવાની હતી એ થઈ ગઈ. હવે રાજસ્થાનના વેપારીની હાઇલાઇટ જોઈ લઈએ. રાજસ્થાનમાં નવા ચણાની આવકો શરૂ થઈ ગઈ છે. કોટા, બારન, રામગંજ મંડી, મેડતા, પાલી, સુમેરપુર, જોધપુર લાઇનમાં મંડીમાં આવક થાય છે. રાજસ્થાનમાં હાલ બધા સેન્ટરમાં મળી કુલ એંશીથી નેવું હજાર કટ્ટાની આવક થાય છે. ચણાના ભાવ લૂઝ મંડીમાં ક્વિન્ટલના રૂપિયા ઓગણપચાસોથી ત્રેપનસોની રેન્જમાં કોટ થાય છે. હોળી પછી નવા ચણાની આવકમાં વધારો થાય તેવી ધારણા છે. બિકાનેર સહિતના કેટલાક સેન્ટરોમાં વીસમી માર્ચ બાદ નવા ચણાની આવક શરૂ થશે. અત્યારે હજી ભેજવાળા ચણા વધારે આવી રહ્યા છે. દિલ્હી ચણાનો ભાવ થોડો ઘટીને પાંચ હજાર નવસો ચાલે છે. ચણાના ભાવમાં આજે રૂપિયા પચાસથી સાઠનો ઘટાડો થયો હતો. દિલ્હીની ચણાના ભાવ ઝડપથી ઘટીને રૂપિયા સત્તાવનસો થઈ જાય તેવું લાગે છે. ચણાની પાકની સ્થિતિ ઓલ ઓવર સારી છે. ગુજરાતમાં આ વર્ષે પચીસ ટકા વધારે આવે પાક તેવો અંદાજ છે, જ્યારે રાજસ્થાનમાં પાંચથી દસ ટકા ઓછો છે. મધ્યપ્રદેશમાં વીસ ટકા ઓછો છે, જ્યારે મહારાષ્ટ્રમાં દસથી પંદર ટકાનો ઘટાડો થાય એવો અંદાજ છે. સમગ્ર દેશમાં ચણાનો પાક આ વર્ષે સિત્તેરથી પંચોતેર લાખ ટન વચ્ચે આવે તેવો અંદાજ છે. ગયા વર્ષે પણ ચણાનો પાક આટલો જ થયો હતો. કેન્દ્ર સરકારે વટાણાની આયાત મુદત મે અંત સુધી વધારી છે. એકત્રીસમી મે સુધી જે લેન્ડિંગ થશે તેને વેલિડ ગણવામાં આવશે. પોર્ટ ઉપર વટાણાનો કુલ ચારથી આઠ લાખ ટનનો સ્ટોક પડ્યો હોવાનો અંદાજ છે, જ્યારે ચણાનો પોર્ટ ઉપર એક દોઢથી બે લાખ ટનનો સ્ટોક હોવાનો અંદાજ છે. વટાણા પાઇપલાઇનમાં પણ ઘણા છે. સરકારે એમએસપીના ભાવથી ચણાની ખરીદી કરશે તો બધાને ટેકો મળે તેવી ધારણા છે. સરકાર પાસે ચણાનો સ્ટોક ખાલી હોવાથી આ વર્ષે ખરીદી કરવી પડશે. આ હતા મિત્રો ચણાના વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.